નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. હવામાન વિભાગની વરસાદને લઈને નવી આગાહી આવી ગઈ છે. નવી વરસાદી સિસ્ટમથી હવામાન બગડવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે 20થી વધુ જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ઉત્તર ભારતમાં આકાશી તબાહીનું સંકટ જોવા મળી રહ્યું છે. હજુ પણ રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ રાજ્યોમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારે હિમાચલમાં વાદળ ફાટ્યા બાદ ફરી એકવાર આકાશી આફતનો ખતરો મંડરાઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી છે. હાલ ગુજરાતના 47 ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. મિત્રો, ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં માત્ર એક જ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. પાટણ, મહેસાણા, અરવલ્લીમાં મધ્યમ વરસાદની આગાહી છે. સાથે જ વડોદરા, નર્મદા, ભરૂચ અને સુરતમાં મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી છે. ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે તેમણે આગામી 12 કલાકમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા રહેશે, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. સાથે જ રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાશે. 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. સાથે જ સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતના બોર્ડર વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઉદયપુર સહિતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજસ્થાનના ભાગોમાં જળ ભરાવાની સ્થિતિ સર્જાઈ શકે છે.
મિત્રો, જ્યારે ગુજરાતના ભાગોમાં કાળજી રાખવી પડશે, અહીં સ્થિતિ વણસી શકે છે, તો બનાસકાંઠા અને મહેસાણામાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અન્ય જિલ્લાઓમાં આજે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. આમ આગામી 2 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર બનતા રાજ્યમાં વરસાદ આવશે. મિત્રો, ખાસ કરીને અમદાવાદમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે કે ભૌગોલિક સ્થિતિના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. 2 ઓગસ્ટથી 5 ઓગસ્ટની વચ્ચે દેશના પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે, જ્યારે 6 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે, જેની અસર ગુજરાતમાં પણ થવાની શક્યતા છે. અને ખાસ કરીને 8, 9, 10 ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે, જ્યારે 11 અને 12 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સાથે 23 ઓગસ્ટથી વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા છે, જ્યારે 2 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ પણ પડી શકે છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર પણ આવશે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલની વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી છે. ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ પણ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. મિત્રો, ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારોમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છમાં બહોળો વિસ્તાર વરસાદ આવશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે, જેને કારણે 30 જુલાઈ સુધી ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે, જ્યારે ખાસ કરીને 16થી 22 ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.